છે. રાજ્યસભાના સાંસદ Parimal Nathwaniનો 100 કરોડનો માનહાનિનો દાવો. સોશિયલ મીડિયામાં ખોટી અને બદનક્ષી ભરી માહિતી ફેલાવવા બદલ કર્યો દાવો. વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કર્યો દાવો. ગઈકાલે કોર્ટે તમામ વ્યક્તિઓ અને પ્લેટફોર્મને સમન્સ પાઠવ્યું. કોર્ટે બદનક્ષી ભરી પોસ્ટ તાત્કાલિક દૂર કરવા આપ્યો આદેશ. સાંસદે કહ્યું કે મારી પ્રામાણિકતા જાળવી રાખવા માટે પ્રતિબદ્ધ. સાંસદ Parimal Nathwaniએ વધુમાં કહ્યું કે Sanjay Chetariya, the Gujarat report, Mayur Jani, Himanshu Bhayani, Dilip Patel અને બન્ની ગજેરા સામે મારા વિશે ખોટી અને બદનક્ષીભરી સામગ્રી ફેલાવવા બદલ રૂપિયા 100 કરોડનો માનહાનિનો દાવો દાખલ કર્યો છે. શુક્રવારે માનનીય કોર્ટે સંડોવાયેલા તમામ વ્યક્તિઓ અને સંસ્થાઓને નોટિસ અને સમન્સ જારી કર્યા છે. કોર્ટે મારા વિરુદ્ધ કરવામાં આવેલી બધી બદનક્ષીભરી પોસ્ટ તાત્કાલિક દૂર કરવાનો પણ આદેશ આપ્યો છે, જેનાથી મને વચગાળાનું રક્ષણ મળ્યું છે. હું મારી પ્રામાણિકતા જાળવી રાખવા માટે પ્રતિબદ્ધ છું અને પાયાવિહોણા આરોપોને જનતાને ગેરમાર્ગે દોરવા કે મારી પ્રતિષ્ઠાને કલંકિત કરવા દઈશ નહીં. સત્ય માટે ઊભા રહેવામાં મને ટેકો આપનારા દરેક વ્યક્તિનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા જયેશ જોડાઈ ગયા છે. જયેશ, શું છે વધુ માહિતી?
ચોક્કસથી જે રાજ્યસભાના સાંસદ અને રિલાયન્સ સાથે સંકળાયેલા છે એવા Parimal Nathwani દ્વારા 100 કરોડનો માનહાનિનો દાવો છે તે કરવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયામાં ખોટી અને બદનક્ષીભરી જે માહિતી ફેલાવવામાં આવી રહી છે તેને લઈને 100 કરોડનો માનહાનિનો દાવો છે તે Parimal Nathwani દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર દાવો છે તે કરવામાં આવ્યો છે. ગઈકાલે કોર્ટે જે તમામ વ્યક્તિઓ છે તેમને પણ સમન્સ પાઠવ્યું છે. કોર્ટે બદનક્ષીભરી પોસ્ટ છે તે તાત્કાલિક દૂર કરવા માટે પણ આદેશ છે તે કરવામાં આવ્યો છે અને Parimal Nathwaniએ આ તકે કહ્યું છે કે હું મારી જે પ્રામાણિકતા જાળવી રાખવા માટે પ્રતિબદ્ધ છું. ત્યારે મહત્વની વાત છે કે સનાતન સત્ય સમાચાર, Sanjay Chetariya, the Gujarat report, Mayur Jani, Himanshu Bhayani, Dilip Patel, Bhavin ઉર્ફે બન્ની ગજેરા સહિતના જે લોકો છે તેમની સામે આ દાવો છે તે કરવામાં આવ્યો છે, કારણ કે એમણે અલગ અલગ પોર્ટલ ઉપર અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર છે તે વિવિધ દાવાઓ છે તે Parimal Nathwaniને લઈને છે તે કર્યા હતા અને ત્યારબાદ Parimal Nathwani દ્વારા સમગ્ર મામલે 100 કરોડનો માનહાનિનો દાવો છે તે આ વ્યક્તિઓ અને સંસ્થાઓ છે તેમની સમક્ષ તેમની વિરુદ્ધમાં છે તે કરવામાં આવ્યો હતો અને કોર્ટે પણ આ બદનક્ષીની જે પોસ્ટ છે તે તાત્કાલિક દૂર કરવા માટે કહેવામાં આવ્યું છે. અર્થાત જે કાયદાકીય ભાષામાં વાત કરવામાં આવે તો Parimal Nathwani છે તેમને વચગાળાનું રક્ષણ છે તે આપવામાં આવ્યું છે. ત્યારે આગામી દિવસોમાં વધુ સુનાવણી છે તે હાથ ધરાશે.
સમગ્ર માહિતી બદલ જયેશ આપનો આભાર.